ઉપરવાસમાં વરસી રહેલા અનરાધાર વરસાદના પગલે ભરૂચના હાંસોટના સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. હું તમને દ્રશ્યોમાં બતાવવાનો પ્રયાસ કરીશ કે કીમ નદીનો જે ધસમસતો પ્રવાહ છે તે જોવા મળી રહ્યો છે. કીમ નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે નદી કિનારે જે સ્મશાન બનાવવામાં આવ્યું છે આ સ્મશાન પણ નદીના પાણીમાં જે છે તે ગરકાવ થઈ ગયું છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. આ ઉપરાંત નદી કિનારે આવેલા ખેતરોમાં પણ જે નદીનું પાણી ફરી વળતા ખેતીના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ જ સ્થળોએ દર વર્ષે ગણપતિ વિસર્જન થાય છે, પરંતુ હાલ જે નદીનો ધસમસતો પ્રવાહ હોવાના કારણે ગણેશ વિસર્જન પર તંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે આસપાસના ગ્રામજનો દ્વારા જે ગામનું ગામ તળાવ છે અથવા અન્ય નજીકની ખાડીઓ છે તો ત્યાં ગણેશ વિસર્જન કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. રાહતની વાત માત્ર એ છે કે અંકલેશ્વરથી સુરતને જોડતા મુખ્ય સ્ટેટ હાઈવે પર કીમ નદીના પાણી નથી ફરી વળ્યા, જેના કારણે હાલ વાહન વ્યવહાર ચાલુ છે, પરંતુ નદીની જળ સપાટી હજુ પણ વધવાની શક્યતાના પગલે તંત્ર દ્વારા સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.